લીડર બહેનો, આપણા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અરુણ મહેતા, અમદાવાદ જિલ્લા પ્રમુખ અને સીઆઈટીયુ ટ્રેડ યુનિયનના ગુજરાતના પ્રમુખ સતીશભાઈ પરમાર, આશા હેલ્થ વર્કર યુનિયનના મહામંત્રી અશોકભાઈ સોમપુરા, સાબરકાંઠા જિલ્લાના કિસાન સભાના પ્રમુખ દિનેશભાઈ, અરવલ્લી જિલ્લાના સીટુના પ્રમુખ દયાભાઈ જાદવ, આ તમામને હું શાબ્દિક સ્વાગત કરું છું. અને આપણી જે આજે ટીમ છે એ ટીમ મંડપ શોભી રહ્યો છે, એટલે આ તમામને હું ગુજરાત આંગણવાડી આજે ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. એમની મહેનતને પણ હું રેડ સેલ્યુટ કરું છું. આજે આપણે અહીંયા શું કામ ભેગા થયા છે એની એક નાનકડી રૂપરેખા.